ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવે ધાન ભરી સારી સિમ ઝૂલે, નદીઓ નવ તોફાન બાન ખુલે, નવ દિન કપોતની પાંખ ફૂલે, મધરા મધરા મલકાઈને મેઢા ને સુને સુ બાત કરે, ગગને ગગને ઘુમરાઈને પાકા મેઘ ઘટા ગરજાટ કરે, મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ, આજ મન મોર બની થનગાટ કરે.
अभी ना जाओ छोड़ कर कि दिल अभी भरा नहीं।
अभी अभी तो आए हो, बाहर बन के छाए हो, हवा जरा महक तो ले, नजर जरा बहक तो ले।
बड़े अच्छे और तुम कितने पास है कितने दूर है चांद सितारे, हम तुम
पास कितने दूर है चांद सितारे।
सच
पूछो तो मन को झूठे लगते हैं ये सारे।
हम तुम कितने पास है कितने दूर है चांद सितारे, सच पूछो तो मन को झूठे लगते हैं सारे, मगर सच्चे लगते हैं। मगर सच्चे लगते हैं।
ये धरती ये नदियाँ ये रहना,
और
तुम
નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ये શામ મસ્તાની મદહોશ કિએ જાય, મુઝે ડોર કોઈ ખીચે, આઈ જામ કી ઓર લીએ જાય. એટલે મને એવું લાગે છે કે આજે જામનગરમાં ખરેખર એવો જ માહોલ હતો કે જાણે આખું jamnagar અને એમ કહીએ ને કે જે સંગીત પ્રેમી લોકો છે એ અત્યારે સેવન સિઝનની તરફ ખેંચાતા ખેંચાતા આવી ગયા હતા. અને એક ખૂબ જ સુંદર મજાનું આયોજન કે જે યુનિટી ગ્રુપ દ્વારા the vibe ટ્રાઇબનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજે જામનગરના આંગણે ફર્સ્ટ ટાઈમ આવી સરસ મજાની ઇવેન્ટ થઈ છે. ત્યારે જે આઈ જામ જે ઇવેન્ટ છે એમના જે દર્શિતા આપણી સાથે જોડાયા છે, તો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. શું કહેશો દર્શિતા, જામનગરનો અનુભવ કેવો રહ્યો?
મને લાગે છે આઈજામ બન્યું હતું jamnagar માટે, જે રીતે નામ છે, અમને લાગે છે અમારી શરૂઆત કદાચ આજથી વધારે થઈ જેટલી અમદાવાદમાં નથી થઈ. અને સંગીત બધા માટે એક છે, ક્યાંયથી રોકાયેલું નથી ને આજે જામનગરે એ સાબિત કર્યું. અમને જ્યારે આ ગ્રુપનું બી આયોજન કર્યું હતું ત્યારે અમને એવું હતું કે યાર, લોકો ઘરેથી મોબાઈલમાં સ્ક્રીન ટાઈમમાં પડ્યા રહે છે, તો અમને હંમેશા એવું હતું કે ફેમિલી માટે એવું શું બહાર એ લોકો આવી શકે કે જે આમ જમવા જતા હોય પણ એના એટલા એક્સપેન્સની અંદર કંઈક બીજું સારું કરી શકે, જેમાં બોન્ડ એકચ્યુઅલી વધે, નજીક વધારે ફીલ થાય અને તમે એકચ્યુઅલી મેન્ટલ હેલ્થ પર ધ્યાન આપી શકો. એના લીધે આ ચાલુ થયું અને આપણે જોઈ શકતા હતા કેવી રીતે બધા જામતા હતા અને I just can't get over that picture in my head. તો Jamnagar, thank you so much. તમે જે આજે અમને મેજિક બતાવ્યું, તમારો પાવર બતાવ્યો મ્યુઝિક માટે અને તમારો લવ બતાવ્યો મ્યુઝિક માટે, that was surreal.
તો જામનગરના લોકો કે જેને ખૂબ મોટી સંખ્યામાં આ ઇવેન્ટને માણી છે, તેમાંથી જ એક દર્શક આપણી સાથે જોડાયા છે. તો શું કહેશો તમે આજની ઇવેન્ટ માટે, તમને કેવું લાગ્યું આજની ઇવેન્ટ?
સો જામનગરમાં આવા બધા ઇવેન્ટ્સની બહુ જ જરૂર છે, because અહીંયા પબ્લિક છે જેને બહુ મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ છે, જેને આર્ટ કલ્ચરમાં ઇન્ટરેસ્ટ છે અને બહુ ઓછા ઇવેન્ટ્સ આવા થઈ રહ્યા છે. So I am really happy અને મને બહુ જ મજા આવી અને જે માહોલ ક્રિએટ થયો છે, it was mix of બધા એજ ગ્રુપના લોકોને મજા આવી. It was not કે જૂના, like old age people or new, like યંગસ્ટર્સને જ મજા આવી, એવું નથી. બધાને એટલી જ મજા આવી છે and it was lot of fun. Thank you.
Thank you. તો આજની જે મ્યુઝિકલ જામિંગ ઇવેન્ટ છે, તમે પણ લગભગ પરિવાર સાથે માણી છે, ત્યારે શું કહેશો આજની ઇવેન્ટ વિશે?
હું એમ કહી શકું કે jamnagar માટે આ પહેલો અખતરો હતો અને સુપર સક્સેસફુલ રહ્યો. જે એક્સપેક્ટેશનથી ઓડિયન્સ આવ્યું હતું એનાથી એ લોકોએ મચ મચ મોર ડિલિવર કર્યું અને હોપ કે અમે ફ્યુચરમાં આવા ઇવેન્ટ રેગ્યુલર થતા રહીએ. એવું આજની ઇમ્પ્રેશન લઈને આપણે જઈએ છીએ કે ભવિષ્યમાં જલ્દી આવે એવું થઈ શકે. Thank you.
તો યુનિટી ગ્રુપ કે જેમણે આજનું સમગ્ર આયોજન કર્યું છે, તો તેના કોશા કટારે આપણી સાથે જોડાયા છે. તો ચાલો તેમની પાસેથી આજની ઇવેન્ટ વિશે જાણીએ. તો શું કહેશો, આજની સક્સેસફુલ ઇવેન્ટ અને જામનગરથી જે રિસ્પોન્સ મળ્યો છે તેના બદલ શું કહેવાનું થાય છે?
Firstly, I would thank all our sponsors અને ખબર ગુજરાતને સ્પેશિયલી કે અમને બધાને બધા પાસે આ ઇવેન્ટ થાય છે એ કહેવા બદલ એના માટે ખૂબ ખૂબ આભાર. અને અમે જે આશા કરી હતી એના કરતાં બહુ વધારે પડતો સારો રિસ્પોન્સ મળ્યો છે અમને અને લોકો જેટલા એક્સપેક્ટ કર્યા હતા એનાથી ડબલ ટર્ન અપ થયા છે, so we are very much happy. અને Seeing the smiles on the faces of the people, that gives us everything. Like, we are happy with the event. પછી હવે we are planning કે હવે આવી રીતે અમને સપોર્ટ મળ્યા કરે તો we would soon plan something અને તમે બધા આવી તમને મોટિવેટ કરતા રહ્યો અને please follow our page, Insta page, The Vibe Tribe, and એવી રીતે અમે કંઈક ને કંઈક નવું લઈ આવવાનું ટ્રાય કરશું ને આપણે બધા જેમ ફાવે એમ ભેગા થાય અને એન્જોય કરીએ. બસ, that's our motto. Thank you, stay tuned.
તો જે રીતે આપણે જોયું કે આજની એકદમ સક્સેસફુલ જે ઇવેન્ટ છે અને ઓર્ગેનાઇઝર પણ બધા આપણી સાથે જોડાયા છે, ત્યારે જામનગરને હજી પણ નવું નવું કંઈક ને કંઈક મળતું રહે તેવી આશા સાથે સમગ્ર યુનિટી જે ગ્રુપ છે એ બધાને કોંગ્રેચ્યુલેશન કરીશું અત્યારે કે ખૂબ જ સરસ મજાની ઇવેન્ટ એક જામનગરને આપી છે.